ગુજરાત રાજ્ય અમદાવાદ નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી સરોજકુમારી સાહેબ પશ્ચિમ રેલ્વે વડોદરા નાઓ દ્વારા ટ્રેનોમાં રેલવે હદ વિસ્તારમાં મહિલાઓ તથા બાળકો જાતીય સતામણીના ગુનાઓ બનતા અટકાવવા ખાસ સૂચનાઓ આપવામાં પોલીસ અધિક્ષક શ્રી શાન સાહેબ સુરત વિભાગ સુરત સૂચના મુજબ સુરત સ્ટેશન ઉપર બિલવારસી બાળકો મહિલાઓની તપાસમાં રહેવા જણાવેલ તારીખ આઠ આઠ બે સુરત રેલવે પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચડી તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી આર આર આલ તથા શ્રીમ પોલીસ સ્ટેશન પોલીસ કર્મચારીનાઓ સાથે ઓલ્ડ એજ હોમ મહાદેવનગર વિભાગ એક ડિંડોલી સુરત ઓલ્ડ એજ હોમના સંચાલક શ્રી અનિલભાઈ બાગલે તથા તેઓના સ્ટાફ તથા ઓલ્ડ એજ હોમમાં રહેતા નિરાધાર ભાઈઓ બહેનો સાથે આજ રોજ રક્ષાબંધન પર્વની રાખડી બાંધી તમામના ઓવરણા લઈ મીઠું મોક રાખવામાં આવેલ છે ઉજવણી કરી જે દરમિયાન પારિવારિક હંસપર્યા વાતાવરણનું સર્જન થયેલ અને આંખોમાં હર્ષના અસરો અને ચહેરા પર સ્મિત સાથે લાગણીસભર માહોલ સર્જાયેલ તારીખ નવાણું બે હજાર પચીસ પવિત્ર પર્વ નિમિત્તે સુરત રેલવે પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચડી વ્યાસ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ એચ ચૌધરી તથા શી ટીમના કર્મચારીઓ તથા હાજર ફરજ પોલીસ સ્ટેશન પોલીસ કર્મચારીનાઓ દ્વારા કલાક દસથી કલાક બાર સુધી સુરત રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર એક ડબ્લ્યુઆઈપી રૂમ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જે કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ પોલીસ તેમજ સમાજ વચ્ચેના સંબંધને વધુ મજબૂત બનાવવાનો હતો આ પ્રસંગે રેલવે વિભાગના તથા સુરત રેલવેના ફરજ બજાવી ચૂકેલા નિવૃત્ત કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત મહિલા પોલીસ કર્મચારીઓ દ્વારા રાખડી બાંધી તેમના પ્રત્યે આદર અને કૃતજ્ઞતા વ્યક્ત કરવામાં આવી હતી પોલીસ કર્મીઓએ પણ બહેનોને રક્ષાનું વચન આપી તેમની સુરક્ષા માટે કટિબદ્ધતા દર્શાવી હતી સુરત રેલવે પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચડી વ્યાસ તેમણે જણાવ્યું કે આવા કાર્યક્રમોથી પોલીસ અને જનતા વચ્ચેનો સેતુ વધુ મજબૂત બને છે અને પરસ્પર વિશ્વાસ વધે છે તેમણે આ કાર્યક્રમને સફળ બનાવવા બદલ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો